જોયા, આ ડોશીને ખબર નહીં પડતી હોય જોરા વચ્ચેની વચ્ચે કાઢે છે. આમાં શાંતિ થશે. આના છોકરાનો ફોન આવ્યો કે બાપા બાઈક લઈને આવું છું. હા હા, કેટલા સમયથી હેડી હેડી ગામમાં જતા હતા અને આમાં શાંતિ થશે. આટલો આખો મેલ દેવા દે, બાઈક આવતું કરતું. આ સીધું મુહૂર્ત કરીને ગામમાં મંદિરે પેડા ના હોય તો સરાઈ આવું. એ રોમ પ્રભુ,
જો હા તો ચા મેલ્યો છે લાલો.
હા હા હા, લા હે ચા પી લે હું તો.
આ આ આ ચો મેલવા દીધો છે અહીંયા?
હા,
કઈડા તમે એમ નહીં એમ નહીં બેહાડી રાખ્યો, એમને નહીં બેહાડી રાખ્યો.
એ પણ ડોસી હું થાય હોકો મેલ્યો કાન ખાટલો બાપા.
બે એના ઘર આગળ, એના ઘર આગળ ના. અને એને ખબર નહીં પડતી ગયડાના કોકનું ઘર પેલું કરી રહ્યો છે.
એ બાપા એને
બસ તમે તો બંધ થો, બંધ થો.
અરે રે મહી નાખ્યો.
આ ભાજી નાખવાનો છે
તે કોકના ઘર આગળ ના મેલાય ખાટલા. આવડું મોટું, આવડું મોટું નથી દેખાતું અગળું?
તાને હું ચીબડી
મેલો કે અંદર ઘરમાં મેલો, ના હોય જગ્યા ના હોય તો ગહાઈ જાય મારું ઘર.
ગહાઈ ગયું કોઈ તાને હું
મારા ઘર આગળ નહીં મેલવાનું, જો કહી દો ને ટોટી ભાગી કાઢે.
ચીબડી કારેલી
તું કારેલા જેવો, કંકોડા જેવો, પોટંગડો.
એના મોટા હારું નહીં લાગતું.
તે તમે બોલો છો એ નહીં હાલ લાગતું વધાર.
ના
એ ડોસી હે
તું ગયડા અંદર અંદર હેઠ, અંદર હેઠ હેઠ.
હાલત બગડી જઈશ, હાલત બગડી જઈશ. આબરૂ કાઢી છે તાને હોયની આબરૂ કાઢી છે. ઝેરીલી ઝેરીલી છે, બીજું કોઈ નહીં. આના આ શિખર હોય હોય શિખર મુએ ઘર સોહી બનાવ્યું. આવો પાડોશી હોય ને તો વહેલું મોત આવી જાય. કશું વાંધો નહીં, મારા કોમમાં જો ભગવાન કરે. આ શિખર છોકરો કેટલા રહ્યો ના હોય તો ગોરદોના તૈયાર કરું.
લ્યો, ઘણું ખાધું, પીઓ હવે. ઓ ઓ પાણી તો પાવું પડશે. તારે પીવું છે કે પાણી એ ઓછું લાવો છો ને? લ્યો પો.
હલો હલો, હા એટલે હા પોપટજી મજામાં?
હા આઢું બોલે. હા હવે મજા મજા.
શું કરો?
કોઈ નહીં, આ ઘેર છે.
તમે ઘેર છો?
ના ના, તમે સીધા ના હોય તો આવો ઘેર.
તમારે ઘેર?
હોવે.
એટલે હવે આટલા મોડા તો આવશો?
અલ્યા બુડો મારા બાઈક લીધું નવું બાઈક.
હા હા હા, બાઈક લાયા.
તાના
અરે સારું કર્યું મારું, લ્યો. હા હે, મારો બેટો ધંધો સારો કરે તમારો છોકરો.
આ છોકરો બાઈક લઈ આવ્યો હતો. તાના નોકરી કરે સકા તાના
એ સારું સારું ભાઈ, હેડો બાઈક લાવ્યો તો આજે જ આપવું પડશે.
આજે જ આવવું પડશે. પેડા બેડા બંગાય છે. આવો.
એટલે તો તમારે હારી બધો આવીએ.
હા, વાંધો નહીં, જે આવો આવો તમ તાર હો.
હા હેડો હેડો, આવીએ આવીએ, એ આવીએ.
આ ખટકાઈ આવો.
હવે વાત કહું, તમે હાલ ઘેર રહેજો પાછા, હું આવું.
હા બોલો. હા ના ના ઘેર જ છીએ.
એ હા, ઢોળો ચાર પૂરો કરીને પછી નીકળું.
હા ખટકાઈ નીકળો હો.
એ હા હા. કો હવે અમારે તો આઢુનો ફોન આવે છે, જ્યાં સિવાય તો ચાલે નહીં. કોઈ જઈને થોડી વાર બે કલાક બે બાઈક બાઈક જોઈને આવતા રહો. સારું થયું ભાઈ, રખાય હો મને.
બાપા
બાઈક આવી ગયું ભાઈ. હા સારું કર્યું સારું કર્યું. તાને વખો બહુ પડતો હતો.
નવું લાવી દીધું.
હા એ સારું કર્યું ભાઈ. હા તે ભાઈ ધોવું તો ખરા.
મંદિર જઈને આવ્યો. શોરૂમ હોય તો ધોયેલું જ આવે, પણ આપણે કોઈ પોણી જેટલું ભરેલું છે.
હા ના સારું કર્યું સારું કશું વાંધો નહીં.
હા, મંદિરે જઈને આવ્યો.
હા હા પેડા સરા મંદિરે.
લે પેલા હા, હોય તો જઈને આવ્યો.
હા બરોબર. લાય થેલી મેલ દો, લાય ઘરમાં.
ત્યાં હાલ દો બધું બાજુમાં હાલ દો.
હા
આપણે
નહીં હાલવા તાને ઝેરીલી નહીં આ ખવડાવવા તાને નહીં હાલવા લ્યા.
હેડોન તો એવું ના કરે, આપણે નવું સાધન લાવ્યા છે. હવે હાલતા હોય ને એવું ના રખાય.
લે હાલતા હોય ને વળી આખો દારૂ ઝેર કરે છે ને એને હું પ્યા
હાલતો તમે હાલી આવો. તો બોલું બાપા.
બોરજે શું ગયા કોઈ સા લે
આવ.
ઓ લે ભાઈ પેડું છે.
ઓહો,
શું થયું ડોહા? હા,
ચૂંટલા કો ભરી ડોસી તું
મેં જો ચૂટલો ભર્યો છે.
નવ લાવે બાઈક?
હા નવું લીધું, છોકરાએ લીધું.
ના ના, બરાબર, હારું લાલે. ના, બાઈક જોવા કે આવો શોખ જવું હોય તો કે તો ખા.
થુ, આવા સોઈ પડી રહેલા પેડા લઈને આયા કડવા વખ જેવા હતા.
પછી ડોસી તો પેડો છે મી ખાધો.
મોટું બગડી મારતો.
અમે તું ને તને ખાધાની શું ખબર પડે છે કોઈ? તાને
ના ના, તમને જ પડે તાર, મને તો ચો પડે છે.
અમારા પેડા જ કરવા જ છી. ઓહો
એ ડોસી તું અંદર જા.
આ હેના પેડા હતા?
હા બાઈક લીધું.
ના હારું.
બાઈક લીધું.
તાનો
ઓવા એ પેલો વીઘો પડ્યો એ વેચી લઈ લીધી તું ને.
હા, મોટો વીઘો વેચ્યો. તાને વાત કરો છો તે મજૂરીનું છે, નહીં વીઘો વેચ્યો.
તો કોકની ટોપી કા પહેરાઈ હે બીજું હું?
એ છોકરાને નોકરી જાય છે કે એના પગારનું છે.
એ તો અમે તો જોવા આયા તા યુવાન પગારનું છે, કોક કોકનો વેટો કર્યો તમે.
એ આખી જિંદગી ઝેર કરીને મરી જઈ અને આ કોઈ ખારું કરીએ ને એટલે જોયું જતું નહીં, જોયું જતું.
હો. પેડા પેડા જ ખાતા આવડ્યું, પેડા જ ખાતા આવડ્યું છે.
ઓ બાપ રે, મહી નાખ્યો
આ જો, આ જો, નવું બાઈક લાયા ને આ બંગલો બનાયો.
તે લાવી. છોકરો કોમ કરે છે ને તો.
તો તમે ચોક ચોક કોમ કરવા હો.
હા, આ સિત્તેર વર્ષે જાઉં, કોમમાં જાઉં, થાક્યો કોમ કરી કરીને તો.
આ મારાથી જોયું નહીં જતું, પણ મારે હવે નક્કી કોક કરવું પડશે આના માટે. તો તમે જુઓ, હા ખાઓ.
ઝેરીલી તારા
હેઠો બે હેઠો કઈડા.
તારું બેટ જાય, તારું નખો જાય.
તારી હું હોશ કૂટી એક દાડતો તારી નામની બંગાળીઓ થોડી જ મારા.
તારી કરું તારી
પેલો પલળી ગયો હોય પેલું આખો પલળી ના કરી દે.
વાઘી બોલાય છે, એકલા ને જાવું. એટલે હા એ ગટુજી, એટલે આવું કરો.
અલ્યા આ બોરો પલટતો તો તે મેન્યુ કટકું હતું એટલે લાગ્યું ઢોકી દઉં તો.
હા હા રોચ્યું ચો હો ઘેર જ મજામાં.
હા હા, ઘેર જ આવો મજા.
એક કોમ કરો કે નવરા છો?
નવરો નહીં જાય, ઘેર કોમ ના હોય બીજું
ચમ હું કરો? અલ્યા ઘેર તો અમારે અમને ઘેર કોમ હોય, પણ થોડું આપણે મારા આઢું ઘેર જવું હતું પોપટજીની.
ચમ એટલે છોકરો બાઈક આવી
એટલે બાઇક લાવ છોકરો. હા હેલો, આપણે જે બાઇક જોતા આવીએ પેડા ખાતા આવીએ.
પણ ખાવાનું
ખાવાનું જો ટેમ રહે તો ખાઈ લેવું ને ઘેર આવીને રોટલા ખાવું પછી.
કારણ કે ઘેર આવીને પછી પૂછ્યું થવાનું
ના ના એવું નહીં, ખાવાનું ટેમ હશે દીકરો ખાઈ લેવું અને જોઈએ છીએ આપણે કેવો ટેમ રહે ના પાડે મારે ઘેર આવી પાછું.
વાત સાચી.
હા તને ખબર છે.
ગળ્યું મને સારું હોય ને, ગળ્યું ખાવાનો બહુ રસિયો.
હા એ તમારે ખબર છે. તને ખૂબ ખૂબ રશિયા.
લેડો લેડો,
લેડો હેડો આપણે બે જી હેડજો. આ એક થી બે પેલા જો બે જણા ધ્યાન મજા આવી વાતો કરતા કરતા હેડા જઈએ આપણે.
મજા આવી. હા.
હું
અમે તો હારું આ જ્યારે જોઈએ ને તારે મને કે ઝેરેલી ઝેરેલી, પણ આ ઝેરેલી શું ને, પણ આ બધું ઝેર એનું તો એવું ના ઉતારો ને તો કેજે. કોક તો કરવું જ પડે મારે. હું સા હું સા કોઈને મારે તો દાડો છે બે તો ઈઠા.
પોત આવું છે તે બે મન તો બે કે બે
તમારે મારે હાથનું જો લગી મોન નાખો ને તો લગી જપ નહીં થતો.
ઠુવા ઠુવા બધું મને મને તો બે અંદર ઘરમાં બે શાંતિથી બે ડોશી
બંધા બીવડાવો છે.
યાદે શું કરી હતી બધું નાટક એટલું. આમ હે તો હે તો માસીમાં પેલો ફરી વચ્ચે ઝઘડો થાય કહું ડોશી આ તો ઘરમાં તારે આવું આ કઈ હતી બધો.
હેનો ઝઘડો છે, હેનો ઝઘડો છે
મહાન ફોન કર્યો છે, એ આવતા હશે. લે એટલી કર, તું ના હોય તો તાબા ઉકાય એટલે એ આવી.
એ મારા કે મારા માહો આવે ને એટલે આપણે જઈને આવી લે. હેડો તો મંદિર જતા આવીએ, મંદિર જતા આવીએ.
ચોકન જવું છે? હા એવું કરું છે?
બોલો કયો આવતા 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 રહીએ.
હા રે ચાલુ કર દો. મંદિર જતા હે તો વાંધો નહીં.
બે દો
ચાલુ તો કર. ઉભો ઉભો જી.
બીજે
દોસ્તી બોસ્તી ભરાઈ ગયું છે. લે જા દે, ચાલુ કર.
હા શું કરું છે?
અલ્યા ચાલુ કરી શકતો નહીં કે શું થયું?
જીવ હું સારું થતું નહીં ને.
કર પોપટિયા, જો લગાય તારા છોકરાને કે તું એ કે કરજો. ઝેરીલી કહેતો તા ને, હવે જો બધા ઝેર મારા કાઢું તારા.
જો બાપા.
અલ્યા શિમનું લાયો છે તું? માર કીક તો નહીં. હા શું થયું છે પાછું આને? શું થયું લ્યા કરા? હા
હા બાપા એક કામ કરજો,
ડોહા,
હા
કહું આપડા પેલું ભંગારમાં લાયા
હેડજો બતાવતા આવીએ,
હા
તા હું?
બતાવતા આવીએ
હા
એવું કરું છે?
હે,
તો ગૌતમભાઈ ગેરેજમાં.
લાવે ગમે લાવે બોલો ડબલું લાવે ડબલું.
ધક્કો મારો,
એ લે
મારો ધક્કો મારો, ધક્કો તો મારો, પણ
જુદા આવ જા દે. અલ્યા જવા દે કપના.
પણ ધક્કો મારો કે મારો
લે નવા નવા બાઈક ને ધક્કો મારવાનું થયું છે.
મારો
એ ભંગારમાં લાયો એટલે ભાઈ
લે
બરાબર બરાબર છે.
જો ડોહા, આપણે એટલે ઝેરીલી કે તો ભાઈ ઝેર ઉતારવું પડે, આવું રહેવું પડે પાડોશી.
હમ ના બરાબર છે. રે રે ઉપર
ઝેર તો એ કરે છે કે આપણે કરીએ.
તને લાલ ના મોટી લાલ છે
અને હજુ એને ચો ખબર છે ભૂરીમાં છેવા છે.
તાને.
ધક્કો મારી મારી થાકી ગયો છે તો અહીં લઈને આવ્યો છું.
મારો કે પણ
તાન આ તો બાઈક ના આપણે બાઈક ના ઉપર બેસી જવાનું, ધક્કો મારી જવાનું.
એ તો કોક દાડ તો આપણો ધક્કો મારો મારો
તાન હું લે અલ્યા મારું હારું હાલ તું નહીં પણ શીમ લાયો છું તું.
મારો તો શું મારો.
લે.
હેડો કરો, હેડો ચાલો હેડજો.
અલ્યા આવું યાર તમારે હાથું તો હોય જોત કરે તળાવ ભર્યું
અરે હું આવું આટલું તો ઠીક વાત છે. આ તળાવ ભર્યું, આ તો ખેતર તળાવ છે. હે
વાળું ઓય વરસાદ વધારે પડ્યો.
અરે આવા રસ્તો હોય ને ઘર બનાવે છે, આવા રસ્તામાં હેડવાનું.
તમારે હાથું નો ઠેકાણો નહીં.
હા, તારી હેરું ખાય હેરું ખાઈ જવું છે મારું બેટું તો.
રસ્તો નો ઠેકાણો નહીં.
રસ્તો ચેવો રસ્તો બનાવે. હેડો હેડો, આવી ગયા ઠીક તમારે.
આઈ ગયું.
હવે આવી ગયા. અરે ભગવાન, સાચી ગયા સાચી ગયા.
હાથી ગયા હું છે
કેટલું હેડવાનું આવ્યું તો જ્યાં પોપટલાલ. અરે કેમ ઘર વાગ્યું?
નહીં
હે, કેમ ઘર વાગેલું છે?
શીખે વાંચામાં હસી ભાગ હોય છો ના હોય જુઓ કે
જોજે વાળ્યું રે
નહીં યાર હોય જો ખાટલો પડ્યો હોય ને પૂરા પડે.
તમ લો મજા આવો
હા હા મજા મજા.
શું છે શું છે કઈ હેડે આવો છો અહીંયા?
ઘેર કોઈ નહીં મજા આવો. તમારે નહીં હેડ્યા, અમે તો રસ્તા રસ્તા આવ્યા છીએ. તમે મજામાં છો કે?
હા, અમે મજામાં જ છે.
હા, તો આટલો રીશે બોલો છો એવું શું છે મારા પાસે કોઈ?
જાતમાં પેલું કે કોક કહેવત નહીં ડો. હા,
હા,
વાહ
બિન બોલાય હું કહેવાય પેલું
મહેમાન
બિન બોલાય મહેમાન.
મહેમાન હોવાય એવું છે. આ તો
હા, તો તમે બોલાવે નહીં, તમારે ઘેર આવે નહીં, ખાલી પૂછ્યું તમને કે તો જાય એટલું પૂછ્યું છે.
કોણ
આ રે અમારા આડું
અમારું ખબર?
ચમ
પાડોશી હોય ને ખબર તો હોય જ કઈ.
એમે ઓળખે છે ને?
પહાડ તો નહીં ઓળખતા?
ઓ, આ તો પેલા પોપટિયાનો હાથું છે.
વાહ આયા હાડું વાહ.
ઓ ઓ આવો હગા, આવો આવો.
હા, તમે પેલા માદલો પાડો.
પણ હું તો તમને કેટલા વરસ થયા જોયે એટલા ભૂલી જઈ હતી એટલે.
હા હા હા, આટલા વર્ષ ભૂલી ગયો.
આવો
પણ તમે કેવું બોલો, આવું બોલો ને? આ કોઈ મહેમાન આવે તો આવો કીએ, બેહવાનું કીએ, ચા
બેવાની એ કહેતો નહીં.
આવો હગા, આવો આવો હગા.
પાણી કીએ. લાવો લે પીઓ.
લે ફોન પીઓ.
હવે આ મારો ભાઈબંધ છે, મારા ભાઈબંધ રસ્તા આવતો એકલો જ હાથી હાથી લેતો આવ્યો.
હે
હેડો બે જણા જઈએ.
બરોબર છે.
લે ના પીધું.
નહીં પીવું? સારું જ હતું કોઈ અંદર.
ના ના, મને ખબર સાદું હતું પણ
ઓ તારા
આજુ છે ને
બરાબર.
હા એ હારું છે.
તે ઓહો, આ તમારા હાઢું ના યોનો જો વાત કહું, યોનો સંજ્યો નહીં, એ બાઈક લાવ્યો છે નવું.
હું આવા અમારા આટલું છે. હા હા, લાયો એટલે તમે આજ મળવા માટે.
તે એના પેલા પોપટલાલ નહીં, એ
પેડા ખાવા
હા હા
એના ડોહાન શીખડાવતો હતો તે ઊંધા ભોળે પડ્યા.
હા,
તે વાત તો હોભળો પેલા મારી. ઊંધા સંજ્યા તો કોઈ નહીં થયું.
બે પડ્યા.
પેલા ડોહાના આઈસીયુમાં રાખ્યા છે આપણા વડનગર શિબિરમાં.
હા હા, બધા બાજુ.
તો વધારે વાગ્યું આઈસીયુમાં એટલે વધારે જ વાગે કા
અરે હા, જબરું કર્યું યાર.
પેડા ખાવા આયા તો દાદા આવડું ગયું.
અરે પેડા ઠીક વાત છે, પણ વાગ્યું વધારે વાગ્યું.
પેડા ખાવાનું પણ રોવા એમ ના થાય પાછું. હા, આઈસીયુમાં આયા એટલે પતી ગયું.
હા, શું આશા તો એક કામ કરો, અમે જઈએ. અરે આવા ઘેર તો કોઈ નહીં આવે, તો મારે દવાખાને.
હવે જતા હોય તો જલ્દી જો ને કે એટલે મોઢું જોવા નહીં મળે. જો
હે હે ભાઈ દોડજી.
ઓમ લે ઓમ ઓમ
હે, અરે ભાઈ સર નાખો જલ્દી.
ઓ તુલસી હો
ડોહા, ચો પ્લેન રચ્યો મેં.
જબ્બર કર્યો મજા મન તો
અરે પેલો પોપટિયો રોજ દાડે ઉગન ઝેરેલી ઝેરેલી ઝેર. જો હવે હું એને એનું દમ લાવી દઉં નાકે.
પોપટ ટોલી.
ઓવા
અલ્યા અલે ઉભરો, અલે ઉભરો, ઉભરો, અલ્યા અલ્યા ઉભા રહો, ઉભા રહો.
આ
મહા
હા મજા આવું કેમ છે?
મજા મજા. હવ હા
અલ્યા ઓમ આવજો. અલ્યા ઓમ આમ પેલા મને જોઈ
અલ્યા આ નંબર પ્લેટ ને બધું
હા
તો વાજુ નહીં ને?
તૂટી ગયું હોય, આજો ઘાઈ ગયું હોય.
હે તો વાજુ નહીં બેટા તને?
કોને?
તને આ
ના, મને તો કોઈ નહીં થયું.
ના ના
ખબર પોપટલાલ
કમ્પ્લીટ.
અલ્યા અમે તો આડું
ચો વાજુ મને બતાવ, ચો વાજુ, કેટલું વાજુ બેટા? તને કોઈ વાજુ નહીં?
અલ્યા રખવા ના કરશો, અમે તો એકદમ હાજા તાજા છીએ.
હા હા અલે હા તો હાજા તાજા હશો યાર.
તાન તમને કને કીધું કે મને વાગ્યું છે?
અલ્યા ભાઈ અમને સમાચાર મળ્યા, આ તમારા વાળી પાડોશી રહી બાજુમાં, અને મને કે પોપટલાલ બે જણા બાઇકમાં છોકરો બે પડ્યા છે.
ચોય મળ્યા. હા સારું કરજો, અમાર પાડોશી પહેલાથી હોય છી, તાન ઝેરીલો છી.
હે અરે પણ મને કી તમે તો પેલા એમો છો આઈસ્ક્રીમ રાખ્યા. હા કીધું આઈસ્ક્રીમ આવું બધું. અરે મારો તો જીવ નીકળ્યો, કેટલો દોડ્યો છું હું.
ના ના
ગાય ગા.
હા મહા, ઘેર હેડો, કોઈ થયું નહીં, લેવડો બાબા તો
કશું થયું નહીં, લેડો.
અરે હા
એ લેતા હું.
હા જા દે અમાર.
તો ઘેર હેડો. એ બેટા તને કોઈ નહીં?
ના ના, કશું થયું નહીં.
હાથ ગઈ બાઈક પડ્યું નહીં?
ના,
ના ના ના
હા ફફડાટ થઈ ગયો મને.
લેડો
હા હા લ્યો
અરે અરે
લેડો શીરો ખાતા આઈએ.
હા હું લ્યો, હા હું લ્યો, મારો જીવ નીકળી ગયો.
પોરો લ્યો.
તારું ક્યાં
હાડુ હાડુ શાંતિ રાખો, કશું થયું નહીં, ભગવાન માતાજીની દયાથી હાજા તાજા છીએ. અને અમાર બાજુવાળો પાડોશી તો ઝેરીલો છે. એટલે ના ના હા હા હેડ કાઢા હેડવા દે.
પોપટજી તમે ફોન કર્યો કે કે ભાઈ બાઈક જોવા આવો.
ઓ હેડવા દે,
અમે બાઈક જોવા
તમે આવો.
જા દે હેડવા દે.
હેડે ઘેર આયા,
ઓ
લેડો.
ઘર આડું કરેલું હતું જોયું મેં.
બરાબર
એટલે કીધું ઘર ચમ આડું કર્યું?
બરાબર.
બાજુવાળી પેલી બુન એને પાણી આલ્યું, પાણી પીધું.
વાહ
મારા ઉપર તો કેવી રીતે બળે, બરોબર?
આમાં હાડું વાત કહું, અમે એકને ઘર બનાવ્યું તારની અમારે હરખાઈ નહીં આવતી.
હા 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 ચમ આવી સારી કજિયાળી છે.
આમાં ખબર આમાં હું પડતી નહીં, ઓટી ચેટલા સાહેબ દોઢ નાખીને ચોક પાડીએ તાન મેર પર.
હા હા ખૂબ કડવી લાગે છે.
ઓહો ઓવા લે હેડો ઘેર જઈને હારી મસ્ત કંઢારી બનાવું અને પછી ચા બા પીન અને પછી નીકળો.
હા હા પણ હવે એક કામ કરો, હવે મોડું થાય, અમે નીકળીએ.
હા ના નહીં ચાલે હાડું લે હેડજો, હેડો લે હેડો હેડો.
એટલે હું કરો હવે યાર મત કરો, યાર મત કરો. અરે હું કરો, હું કરો, હું શાંતિ રાખો. એટલે ભાઈ અમારે આમ ખાધું પીધું બળી નહીં ગયું હોય. આ વાત આવી કરી એટલે મારે હું વિચાર કરવાનો?
ખાધું પીધી વાત સાચી છે, પણ આમાં શું કરીએ, અમે એ પાડોશી ઝેરીલી છે, આમાં આમાં ઠેઠથી આમાં ઝેર કરે છે, શું કરીએ કયો?
હા પણ એની કોઈ દોરડો કરો, કોઈની દવા કરો. આવું કોકનું ના વિચારે ભૂંડું યાર.
આમાં એને દોઢ નાખીને એની ચોક પાડવી પડશે મારે. હવે કઈ એના ઓટી ચેટલા છે, હવે એ ઓટી કાઢ્યા વગર આ વખત નિવારો મેલવો નહીં, બરાબર ને?
હા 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 આ હું આપણે બે આટું કર.
હા બરાબર
આ ચલો હેડો, મને કીધું હું ઘરનો છું.
બરાબર.
આ કોઈ બીજાના આગળ વાત કરી હોય તો કેવું લાગે?
હા ખરાબ લાગે.
હે એમ પૂછું યાર.
હા ના આ આ આનો નિવારો કર્યા વગર હાટું છોડવું નહીં, બરાબર?
હા હા
અત્યારે લેહડો ગરમ ગરમ સા બનાવું, સા બા પી શાંતિ મગજ ઠંડુ કરીને પછી ઘેર જો.
આ હેડો હેડ.
હો લેહડો.